બા મસ્ત કુબીની કરી બનાવજો આજે હા.
હમ. મસ્ત બનશે.
અને સાક્ષી કદી ખાધી ને આજે સાક્ષી પહેલી વાર કુબીની કરી કરી ખાશે.
સાક્ષી તો રાજી થઈ જવાની.
હે ડાકોર હે ડાકોર
હા એ સાક્ષી હા જો ગાતો ગાતો આવે છે.
હા આઈ.
હે ડાકોર મોટો છે દરબાર બેઠો મારો મારવાનો મોબી સરકાર સરકાર સરકાર
જો ખાતો ખાતો આવે છે ને.
સાક્ષી
હા.
આ હા આઈ ગયા આમ દાદી આ
આવી ગયો તમે?
હા બેટા.
શું છો આ પોડા શોનો છે તા શું છો
આ પોદો નહીં બેટા.
સાક્ષી તું શાંતિ રાખ.
આ શું હે ને?
અને ભેંસો પીવડાવી દીધી ને?
હા બેસો પીરાઈ દીધી બેસોરી ઘાસ નાખી
તો તને બા બધું સમજાવે આ પોદો નહીં આ એ નહીં તને સમજાવે છે.
એ પોદો નહીં બેટા.
હા પણ આ કોબી શું કરવાનું દાદી એક કહું બના
આ કુબી છે બેટા. હા. આ કઢી કરવાની બેટા. લીલો મરચ હા કુબીની કઢી.
હા આજે કરી બનાવી દાદી આજે તો મેં પહેલી વાર ખાઈ હા
હા?
તે કરી ખાધી નહીં કુબીની કરી ખાધી?
કદી ખાધી?
ના પોપટ મેં તો ખાધી નહીં અને હા આજે મારી દાદી બનાવ્યા છે પહેલી વાર કુબીની કરી જો અત્યારે મારી દાદી પડો પડો
હમ.
અને હા મિત્રો કેમ છો? મજામાં? તો આજે મારા બા અમારા બા બનાવશે કુબીની કરી. અને હા જો સાક્ષી પેલી બતાવો.
કરી.
અને હા જો
અને કેવી રીતે બા બનાવે જો.
જો આવી મોરવાની.
આવી રીતે મોરેવાની અને આ છે લીલા મરચાં
આવી મરવાડી મરચા
મરચા.
અને અમારા ઘરની સાસ. જો બતાવો ખોલો.
સાસ યો.
આ છે સાસ. તો આજે અમારા સાક્ષી પહેલી વાર કુબીની કરી ખાશે.
અને આ સાક્ષી તો પહેલી વાર કુબીની કરી ખાશે નકા આ સાક્ષી તો જબ્બર કે હાચું હ પછી આ સાક્ષી ને કીધા કે આ સાક્ષીએ કીધું ના એમ
હા, તો તો ફાઇનલી આજે કુબીની કરી સાક્ષી ખાઈને જ રહેશે. અને અને જો આવી રીતે બનો જો લીલો મરચો આદુ બધું મોરી અને કુબીની કરી બનાવે છે ઘરની સાસ.
હા
તો આજે પહેલી વાર સાક્ષી અમારે કુબીની કરી ખાશે.
ગણી સાસ.
હા છે.
હા આ
તો જો અને હા અમારે તો ગામડામાં તો બધું આવું શાકભાજી અને અમારા ખેતરમાં બા વેણી લાવે છે. અને સાક્ષી તો પહેલી વાર જ કુબીની કરી ખાશે.
હા
હમ, જો લીલો મરચો મોરે છે બાય અને આવી રીતે કટિંગ કરવાનું જો.
અન
હમ.
કતી અને ગણી સાસ
લો બા. અને આ હા ઘરની સાસ આમાં તો ગામડામાં તો સાસ તો ભેંસો હોય એટલે આમાં તો બધી સાસ ઘરની જ મળે દહીં હોય બધું.
હા
તો આજે સાક્ષી પહેલી વાર ખાશે.
હમ, આ સાક્ષી પહેલી વાર ખાશે આ દાદી ગવાની લોટલી નકે બાજરીની
અને બાજરીના રોટલા.
બેટા આમાં ગવાના ના પોહાય રોટલી. આ તો બાજરીના જ જોઈએ.
હા હા આજે બાજરીની લોટલા અને હને અને કરી કુબીની
હા રોટલા. કુબીની કરી. તો તો કોને કોને કુબીની કરી ભાવશે કોમેન્ટમાં લખજો.
એ પણ કોમેન્ટમાં જરૂર લખજો ચલો રાધે રાધે.
ચલો રાધે રાધે.